નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ગ્રામ સભા કે ઝઘડાની સભા જેવું દેડીયાપાડા તાલુકાના મોરજડી ગામે ગ્રામ સભા યોજાઈ ગઈ. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. નર્મદા જિલ્લાના દેડીયાપાડા તાલુકાના મોરજડી ગામે આજે એક ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં તલાટી, સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ગામના લોકો ભેગા થયા. તલાટીએ ગરીબ આદિવાસી લોકોના પ્રશ્નોને સાંભળી સંતોષકારક જવાબો આપ્યા. જ્યારે ગામના સરપંચના પ્રશ્નો આવતા જ સરપંચ જાણે લોકોને ધમકાવી બેસાડી દેતા નજરે પડ્યા હતા. ગામના સરપંચ જો લોકોના પ્રશ્નોને નહીં સાંભળતા ગ્રામજનોમાં નિરાશા વ્યાપી હતી. સરપંચની આ ધમકી સામે ગામના યુવા પેઢીના લોકો હવે જાગૃત થયા હોવાથી સરપંચની આ ધમકીથી ડરશે નહીં. અને ગ્રામ પંચાયત વાસીઓનું કહેવું છે કે શા કારણથી સરપંચ ગુસ્સેથી ગ્રામજનોને ધમકાવે છે તે તો હવે સરપંચ જ બતાવશે. કેમેરા સામે પણ સરપંચ વિડીયોમાં ન આવે તેવો પણ પ્રશ્ન કરેલ. આથી મોરજડી ગામની જનતા સમજી રહી છે કે સરપંચ જે કંઈ ખોટું થઈ રહ્યું છે કે થયું છે તેનો દબાવવાનો પ્રયત્ન કરતા નજરે પડ્યા હતા. ત્યારે ગામની યુવા પેઢી લોકોએ કહ્યું કે હવે ખોટું કરીશું નહીં અને ખોટું થવા દઈશું નહીં.
પણ જે કોઈને નહીં કામ કરી અને મારી ના સહી તો નહીં કરી આપ્યો છે.
ના, એવું નહીં કહેતા અમે સાહેબ.
હા.
હવે
બધાનું કામ કર્યું છે, કોઈનું કામ કર્યું એવું છે નહીં.
નહીં, એવું પ્રશ્ન મારો નથી આવ્યો ને. મારે
ના, પણ તમે કહો કે કામ નહીં કરી આપ્યું એવું કહો, એટલે કહો.
નહીં, એવું નહીં કીધું મેં. કામ નહીં કરી આપ્યું એવું નહીં કીધું મેં.
હા.
તમને મેં પહેલા સ્પષ્ટ કીધું.
હમણાં
બોલો કાંઈ કહો રા, કાંઈ કહો, બંધ કહો. કાંઈ વિડીયો ઉતારો.
બરાબર.
બંધ કહો.
કામ બધાને મેં કરી આપ્યું છે, નહીં કરી આપ્યું.
માર ખાવા આપી દેતો.
બરાબર. હવે છેલ્લો પ્રશ્ન, આપણે જન્મ મરણ નોંધણી ખાસ એ છે ને ટાઈમે તમે નોંધાવી દો, બરાબર? એમાં ભૂલ નહીં કરવાનો. હોસ્પિટલમાં જન્મ થાય તો ત્યાં જ નોંધાવો અને ઘરે જન્મ થાય 108 લઈ આવે, બરાબર? તો સારવાર અર્થે તમે ભલે હોસ્પિટલે લઈ જાઓ, બરાબર, લઈ જાઓ.
ફોન કરે તો રિસીવ કરજો મહેરબાની કરીને.
રિસીવ કરું છું, બરાબર.
ના, મારે એક વખત મારે રિસીવ નહીં કરે સાહેબ તમે બે ત્રણ ધોકા ખાધેલા મેં.
જો બધાને જવાબ આપું છું, બધાને જવાબ આપું છું.
એ મારો પ્રશ્ન છે, બીજાનો નહીં મેં કહેતો.
જો બરાબર, બધાને જવાબ આપું છું. ને આપણે પંચાયત કેટલી મોટી છે? 11 ગામ છે, બધાના કામ થાય છે.
એ અમને
બધાના ન થાય હોય તો કહો.
ના, મારી જોડે થયેલો સાહેબ, મારી જોડે થયેલો છે.
હે હા, એવો નહીં, બરાબર.
એટલે એક દિવસ તમે
હવે આજ સુધી મેં તારું કામ નહીં કર્યું કે એકમાં બી સહી નહીં કરી તો હા, તો પછી બરાબર સાંભળો.
ના, એવું નહીં સાહેબ, એવું નહીં ખાતો મેં. જો મેં ખાલી બે દિવસ ધોકા ખાધેલા એના લીધે મેં કહું છું.
હે જો મારા 11 ગામ છે, સાંભળે, 11 ગામ છે, બરાબર.
બે દિવસ મેં ધોકા ખાધેલા ને એના લીધે મેં તમને કહું છું. હા,
11 ગામ અને આપણે મારે છે ને બીજા બી કામો કરવાના હોય છે.
ના, એ વાત અમે સમજીએ સાહેબ.
લોકોથી માંડીને બધાના 11 ગામ છે. આપણો એરિયો કેટલો મોટો છે ખબર છે? 11 ગામ છે આખા, બરાબર.
305 છે આપણા DEDIYAPADA તાલુકાના, 305 ગામો છે, મને ખબર છે.
બધાના કરવાના છે. આજ સુધી મેં તમને સહી ના કરી હોય તો મને કહો.
એવું નહીં સાહેબ, મને ખબર છે 305 ગામો છે આપણા DEDIYAPADA તાલુકાના, મને ખબર છે, બરાબર.
મારા 2 થી 3 વર્ષ, અહીંયા 2 વર્ષ જેવા થવા આવ્યા. હા, અને એવું કે મને કામ નહીં કરી આપ્યું તો મેં સહી ના કરી હોય તો કે હા હા
પણ તમે ના, એવું નહીં, એવું નહીં કહેતો તમને મેં. જો તમે મને કીધેલું તાલુકા પંચાયતમાં આવો, તાલુકા પંચાયતમાં નહીં તમે ટીડીઓની ઓફિસમાં
બરાબર. અને તાલુકા મેં બોલાવીને બી સહી કરી આપું છું. મીટિંગ હોય ને તો અમે મીટિંગમાં કોઈને બોલાવતા નહીં તાલુકા પંચાયત, બરાબર.
ના, તે દિવસે મિટિંગ બી નહોતી, મિટિંગમાં અમે ઓફિસમાં બી આવ્યા હતા.
અને બીજું જો અમારે પ્રાંતમાં બી કામ હોય તો લેવલિંગ હોય કરો, પણ આખી યાદીઓ બનાવીને આપો. પછી છૂટક છૂટક ટોટલી યાદી બનાવે, આખા ગામ છે, બરાબર. કાં તો ફળિયા વાઇઝ બનાવી દો, એવું કરવાનું. પછી અલગ અલગ આપશે ને એમાં પછી મજા નહીં. તમે કોઈ દિવસ પેલાને આપશો ને પેલાને આપશો, એના કરતા આખી યાદી બનાવી દો તો કામ સક્સેસ જશે આખું. બધી ને ટોટલી આપણે ઠરાવમાં લઈ લઈએ, પછી એ ઠરાવ પર અને આપણે જે તે ટાઈમે મનરેગામાં મોકલીશું, લઈ જશે, બરાબર. તે માગશે એટલે આપણે આપીશું, એમાંથી પછી એસ્ટિમેટ તૈયાર થશે, બરાબર. અને પછી તમને કીધું એવું જ, તમે સર્વે નંબર લખાવ્યો એ જ સર્વે નંબરમાં લોકેશન પકડવાનું, બીજા સર્વે નંબરનો ફોટો નહીં પાડવાનો. હવે એવું કરવાનું, બરાબર. અને જ્યાં તમારે કામ ચાલતું હોય ને તો એનું લોકેશન પકડવાનું, તે જ સર્વે નંબર. બીજા સર્વે નંબર બાજુનામાંથી કે એમ ફોટો નહીં પાડવાનો, બરાબર. એટલે યાદી બનાવીને આપો. હા કે જેટલી યાદી બને ને મને આપી જા. ચાલ, આ સર્વે નંબર નાખ્યો છે તો આ સર્વે નંબર ત્યાં લોકેશન પકડવાનું, જગ્યાનું લેવાનું બરાબર. એટલે લોકેશન ત્યાંનું જ પકડવાનું, બીજી જગ્યા લોકેશન નહીં પકડવાનું.
આમાં શું છે સાહેબ, આ લોકો છે ને એનઆરજી વાળા મંજૂર કરે છે. 20 જણ કે 50 જણની યાદી હોય એમાં 10 જ જણું મંજૂર કરે છે. પછી એમાં છે ને ઘર્ષણ થાય ખોટું. એના કરતાં એનઆરજી વાળા જો આજે આવતા તો સારું રહેતું, કેમ કે એસ્ટિમેટ બનાવવા માટે. અને એ લોકો છે ને જે પૈસા આપે છે એના જ એસ્ટિમેટ બને છે, નહીં આપતા એને પૈસા નહીં. પછી લોકો અમુક લોકો છે ને વંચિત જ છે.
હવે જો હવે છે ને તમારે એસ્ટિમેટ બનાવવાના હોય ને એક યાદી તૈયાર કરવાની. સાંભળજો, યાદી તૈયાર કરીને મારી સહી લઈ લેવાની.
સાહેબ, અમારા તો 2 વર્ષ થઈ ગયા, કોઈ રોજગારી નથી.
બરાબર. પૂછવાનું.
તો સાહેબ, એવું નહીં હોય ને, ગામમાં તો બધા રહેતા હોય ને.
ગામમાં બધા જ રહેતા હોય પણ એસ્ટિમેટ બધા કોણ બનાવે?
તો ગામ વાળો જ બનાવે, જે કે નરેગા વાળો તે યાદી કોણ આપે?
હે, ગામ વાળો નહીં બનાવે, એવું નહીં. જો સાંભળો
યાદી કોણ અમારા ગામનો? એ અમે એ પ્રશ્ન કર્યો તમે કે મેં તો કોણ રાખ્યો છે, તો અમને જઈને જણાવો કે રાખ્યો કોણ તમે હવે.
હવે, હા હા બરાબર. હવે અહીંયા જૂનો મેટો કોણ છે? પેલો હા, ગામ લોકો માટે છે, ગામ લોકો માટે છે,
ગામ લોકો માટે છે, ખાલી ખોડિયા માટે છે? ખાલી પોતપોતાના ખોડિયા માટે છે, ગામ લોકો માટે છે?
ગામ લોકો માટે છે.
તો અમારું નામ કેમ નહીં નીકળતા?
હે, બરાબર.
અમારા ગામ નામ કેમ નહીં નીકળતા?
હવે એ હા
આધાર કાર્ડ માગે, અમે આધાર કાર્ડ બી આપતા છે, રેશન કાર્ડ માગે રેશન કાર્ડ બી આપતા છે, તો અમારું નામ કેમ નહીં નીકળતા? અમારો પ્રશ્ન હોય છે. 5 વર્ષથી મેં આપેલું જોબ કાર્ડમાં નામ આપ્યો, કાઢાઈ નાખે.
બરાબર. હવે જો નેટો કામ કરે ને તમારે
ઝૂંપડું રિજેક્ટ નહીં થતું, પણ કારણ હું કે જે આઈટમ નહીં લખવાની તેને ઝૂંપડું નહીં મળતું તે આઈટમ તેમાં ભરી મૂકી. અમે કેટલી વખત ટીડીઓ સાહેબ મળ્યા, સાંસદને મળ્યા, ડીડીઓને મળ્યા, પણ બધી મૂકી. જેના પાસે સાયકલ હોય, ટ્રેક્ટર હોય, પંખો હોય, ટીવી હોય, ફ્રીજ હોય, એ નહીં મળે. એ બધું છે ને પેલી આઈટમ.
એટલે અમે કોણે કોણે પાસ થયેલા છે અને એ લેટર પેડ કોનું કોનું કઈ ડેસ્ક પર જઈને પડેલું છે એ તમે પહેલા અમને જણાવો.
એટલે
આજ સુધી કોનું
બધું કાગળ પર લખાયેલા લઈને કામ થઈ બીજું.
આજ સુધી એવું નહીં સાહેબ, સાહેબ 2 મિનિટ ખાલી.
એવું નહીં, બરાબર. સાંભળો, હા
આજ સુધી 30 વર્ષ થઈ ગયા આપણા, આટલામાંથી કોઈની એક જણાની તો રિક્વેસ્ટ હશે ને?
હા, એવું નહીં, પણ અરે આ તો સનદો બી આપો, સનદો પેલો લખીને આપો, બરાબર. એટલે અહીંયા લખાશો તો અડધું રહી. લેન્ડ લેવલિંગ તમારે જે કરાય યાદીઓ બનાવીને આપવાનું. એટલે છે ને જો મેં હમણાં જ કીધું કે કોઈ બાકી નહીં રહે, જેટલા તમે લખીને આપશો બધા ઠરાવમાં જશે. અલગ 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 તમારે જો હવે મોરજોડી છે, ફળિયા હવે મોરજોડી છે તો આખી મોરજોડીની યાદી બનાવો, બરાબર. આખી પછી તૂટક તૂટક નહીં, જેટલા એ કરવાના હોય ને આખી યાદીઓ બનાવી, જે કરવાના હોય તે લખો, બરાબર. એક યાદી આખી બનાવીને લખવાનું.
મેં કહ્યું કે સાહેબ સહી નહીં કરે.
મેના સહી કરો ને.
મેં તમને હવારના ચાર વખત ફોન કર્યા.
સાંભળો, મેના સહી કરો ને, સાંભળો.
હા.
મેના સહી કરો ને તો કામ ના થાય, બરાબર?
મારે બી એક તમે સહી નહીં કરો તો કામ નહીં થાય.
એવું નહીં, આપણો મોરજડી એટલું નહીં.
તમે સહી નહીં કરો કામ નહીં થાય.
બરાબર.
100%ની વાત સાચી છે.
મોરજડી સાંભળો, મોરજડી આપણા 11 ગામ છે, 11 ગામ છે, બરાબર?
10 જણને કામ થાય ને 20 જણનું કેમ બાકી રહે? આજ દિન સુધી અમારા યાદીમાં જોઈ લેજો, અમારો આજ દિન સુધી અમારી યાદીમાં જોઈ, અમારું નામ હોય ને, લેવલિંગનું નામ હોય, નામ જોબ કાર્ડમાં નામ હોય જોઈ લેજો કે ઝૂંપડા આપવાના છે એમ કરીને.
એ આ છે ને, આ યાદ જો મેટો છે એના માટે યાદી બનાવવા માટે એવું નહીં, પણ કોને માંગ્યા છે
5 વર્ષથી મેં ઓલ છે, ડોક્યુમેન્ટ બધું, તમારી સહી બી છે, બધું જ છે.
એવું નહીં, બરાબર?
હા, હજુ સુધી મને ઝૂંપડું નથી મળ્યું.
પણ આધાર કાર્ડ કોને આપ્યા છે?
હે, લોકો આપ્યા છે બધા, બધા લોકો ગામવાળા બધા ભેગા કરીને માગ્યા છે.
આધાર કાર્ડ કોને આપ્યા છે? હે, એવું નહીં, પણ આધાર કાર્ડ કોને આપેલા છે એમ તમે?
એ ફતેહસિંહ પાસે છે આધાર કાર્ડ.
હે, એવું નહીં, તમે આધાર કાર્ડ એને શું કામ આપ્યા એવા?
લાખ રૂપિયાનું, 18 લાખ રૂપિયા ટેન્ડર પાસ થયેલો. હે, ઝૂંપડા આપવાના છે ને, અમને તો કોઈ કહેતું નથી.
આધાર કાર્ડ એને શું કામ આપો? હે, પણ ઝૂંપડા કોણ આપા?
એટલે અફવા જે ફેલાઈ, આધાર કાર્ડ આપવાના છે અને
હા,
આધાર કાર્ડ આપો ને ઝૂંપડા આપો.
હા, ઝૂંપડા આપવાના છે.
બરાબર આપ્યા હશે ને તો કદાચ જો યાદી ઉપર માંગી હશે, સાંભળો, તમે ત્યાં આપ્યા છે, યાદી ઉપર માંગી હશે તો યાદી બનાવીને ઉપર મોકલેલી હશે. સાંભળો, હવે કદાચ એમને કીધું હોય
કોણ કે કોણ કોણ મોકલાવી? 2 વર્ષ પહેલા મેં ગ્રામ પંચાયતમાં આવ્યો ત્યારે
કર્યા નહીં.
આમાં તમે સાહેબ તમારું થોડું કાળજી લેવી જોઈએ કે ગામ લોકોને કઈ વસ્તુ મળે તો સારું ને.
આમ જો મેં તો કોશિશ કરું છું કે ગામ લોકોને મળે, મારી ટ્રાય ચાલુ જ છે અને મારાથી બનતો પ્રયત્ન જેટલા થાય ને લાભ અપાવું છું. એટલે ફોર્મો ભરી ભરીને આપ્યા જ કરો, એમ અલગ કરી દો. અને એક જો હવે કદાચ આપણે પેલી બીજી પાવતી એ બંધ થઈ ગઈ, બરાબર? એટલે ઓનલાઈન જ પાવતી ખાસ કરાવજો. અને આકારણી બધું તૈયાર જ રાખવાનું આવે ને, એટલે ફોર્મો ને એવા ભરવાના આવે પછી આપણે ભરીશું, પણ ઘરવેરો આકારણીને તૈયાર જ રાખવાનું, બરાબર? બાકી નહીં રહેવા દેવાનું.
કઈ કાયદો છે એટલે.
ચૂંટણી કાર્ડ.
જોબ કાર્ડમાં તો આપણે જો આધાર કાર્ડ આવે, એમાં રેશન કાર્ડ આવે, ચૂંટણી કાર્ડ, બરાબર? અને રેશન કાર્ડ જે લોકોએ હજુ ભેગા હોય ને અને અલગ કરવાના હોય મેરે કે એસ્ટિમેટ બનાવીને પછી કામગીરી ચાલુ રહે, જે 24-25 આપી હતી. અને બીજા જન્મ મરણ વાળી નોંધણી એ ખાસ યાદ રાખના. જન્મ 108 લઈ જાય પછી તમે હોસ્પિટલમાં નોંધાઈ ગયો એમ કરીને તમે રેવા દેતા હશો, એ નહીં કરવાનું.
ને તો હોસ્પિટલમાં ડિલિવરી થાય તો
હોસ્પિટલમાં ડિલિવરી થાય ને તો જ.
એ લોકો નોંધણી કરે.
તો પછી જેટલા જેટલા નવા જોબ કાર્ડ કરવાના હોય, જો એક તો ચૂંટણી કાર્ડ હોવું જોઈએ ફરજિયાત, બરાબર? જે લોકોના બાકી હોય એને છે ને પેલા ફોર્મો ભરો, ફોર્મ ભરીને પછી છે ને તૈયાર કરો આખું ફોર્મ, પછી આપણે છે ને જોબ કાર્ડ માટે એપ્લાય કરી દેવાનું.